બા બેઠા બેઠા અત્યારે યુટ્યુબ પર વિડીયો જોઈ રહ્યા છે અયોધ્યા રામ મંદિરનો. તો મેં કીધું, બા તમે રોટલો ખાશો? તો બા કે હા ખાઈશ ને, પણ થોડો ખાઈશ હો. હવે આ શિયાળામાં રોટલો ખાવાની તો બહુ જ મજા આવે છે. તો કોને કોને રોટલો ભાવે છે અને ભાવે છે પણ કોને નથી આવડતો? એટલે આજે આપણે એકદમ નવી રીતે ટીપીને પણ નહીં, ઘડીને પણ નહીં અને વણીને પણ નહીં એવો રોટલો બનાવવાના છે ભરેલો. તો તમને પણ એવું થતું હશે આ ત્રણેય રીતે નહીં તો કઈ રીતે વળી ભરાશે રોટલો અને કેવો? તો ચલો આજે જેને રોટલો ભાવે છે પણ આવડતો નથી ને એના માટેનો ખાસ વિડીયો મેં બનાવ્યો છે. તો આ શિયાળામાં તમે પણ આ રીતે બનાવીને ખાજો તો બહુ જ મજા આવશે. ને જો આ કોથમીર મેં ફ્રીજમાંથી કાઢી, પણ તમને એવું થતું હશે આ પેપરમાં, હા મેં પેપરમાં વીંટીને રાખી હતી, કારણ કે કાલે હું રાત્રે લઈને આવીને તો થોડી ભીની હતી એટલે ટાઈમ પણ નહોતો મૂકવાનો, એટલા માટે મેં એને પેપરમાં વીંટીને મૂકી દીધી તો એકદમ ફ્રેશ ને મસ્ત રહે. અહીંયા મેં દેશી કોથમીરનો યુઝ કર્યો છે. મને દેશી કોથમીર વધારે ફાવે છે એટલે એ મજા આવે અને ટેસ્ટમાં પણ બહુ જ મસ્ત લાગતી હોય છે. તો સૌથી પહેલાં તો કોથમીરને આપણે આ રીતે પાન અલગ કરીએ, થોડી કૂણા ડાળખા પણ લીધા છે, ધોઈ અને થોડીવાર સૂકવવા રાખી દીધેલી છે. તો હવે આપણે અહીંયા ખરલ લીધેલી છે. દેશી વસ્તુ બનાવવા માટે હંમેશા દેશી વસ્તુના ઉપયોગથી જ કરશો ને તો જમવાની પણ મજા આવશે અને બનાવવાની પણ એટલી જ મજા આવશે. તો આ તમે મિક્સરમાં પણ કરી શકો, પણ આ રીતે બનાવશો ખરલ દસ્તાથી કે ખાયણી દસ્તાથી તો એકદમ જોરદાર ટેસ્ટ આવશે અને બહુ જ મજા આવશે અને બનાવવા પણ ઇઝી છે અને ફટાફટથી થઈ જશે. તો અહીંયા આપણે ત્રણ ચમચી જેટલા સિંગદાણા લીધેલા છે, એની સામે એક ચમચી આપણે સફેદ તલ નાખ્યા છે અને અડધી ચમચી જીરુંનો યુઝ કર્યો છે. સૌથી પહેલાં તો આટલા જ મસાલા, એટલે મતલબ આટલી જ વસ્તુને આપણે ખરલથી ખાંડી લેવાના છે, પછી આગળના મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે આ સ્ટફિંગ રેડી કરીને સાઈડમાં રાખી દેવાનું, પછી બધી વસ્તુ કરશું, બરાબર? તો હવે આપણે આને અધકચરા જ વાટવાના છે. તો તમે જુઓ એકદમ સરસ અધકચરા વટાઈને રેડી થઈ ગયા છે. તો આવી રીતનો બનાવશો ને તો એનો ટેસ્ટ પણ એટલો જ સરસ આવશે અને બહુ મજા આવશે બનાવવાની. તો એકવાર જરૂરથી આ રીત ટ્રાય કરજો. તો જુઓ આ રીતે અધકચરા થવા જોઈએ. હવે આપણે એની આગળના આની વસ્તુ નાખીએ બીજી. તો એના અંદર મેં અહીંયા એક તીખું મરચું, એક મીડિયમ તીખું અને એક મોળું મરચું યુઝ કર્યું છે. એટલે તમને એવું થતું છે ત્રણ ત્રણ મરચાં, પણ મેં અલગ અલગ રીતે, કારણ કે બાને પણ ખાવાના છે એટલે એકદમ તીખું પણ હું ના કરી શકું અને કલર અને ટેસ્ટ માટે આપણે મરચાં તો એડ કરવા પડશે, એટલે મેં મોળા મરચાંનો પણ આમાં યુઝ કર્યો છે. હવે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ નાખવાની, પણ અહીંયા મેં મીડિયમ તીખું તીખું એ બે મરચાં નાખ્યા છે એટલે તીખાશ તો સરસ આવી જ જશે. અને એક મોળો મરચાંનો યુઝ કરેલો છે. તો આ રીતે મેં ત્રણ મરચાં લીધેલા છે. તો તમે જો ઓછું વધુ ખાવા માંગતા હોય ને તો તમે એવું હોય તો બે તીખા મરચાં પણ નાખી શકો છો, એટલે આમાં તીખાશ હશે ને તો બહુ મજા આવતી હોય છે અને એકલો રોટલો પણ તમે ખાઈ શકો. એની સાથે કોઈ બીજી વસ્તુની જરૂર પણ નહીં પડે, શાકની નહીં, કશાની જરૂર નહીં પડે, એટલું સરસ લાગતો હોય છે. તો મરચાંની સાથે મેં થોડી અહીંયા કોથમીર ધોઈને રાખી હતી, તો કોથમીરમાં પાણી એકદમ નીતરી ગયું છે.
તો અડધો કપ જેટલી કોથમીરના પાન આ રીતે લીધેલા છે, થોડા એની સાથેની ડાળખી સાથે, એમ એનો ટેસ્ટ સારો આવતો હોય છે કૂણી ડાળખીનો, તો એને આ રીતે નાખી દેવાના અને આ રીતે એને ખાંડી લઈશું પહેલાં તો. અને જો એકદમ જોરથી ખાંડશો ને તો આજુબાજુ બધું ઉડતું રહેશે, એટલે સૌથી પહેલાં તો ધીરે ધીરે તમારે શું કરવાનું કે મરચાંને જ ખાંડવાના, પછી કોથમીરને એ બધી વસ્તુ મિક્સ કરતી જવાની. પછી એની સાથે તમારે આ રીતે લઢવાનું, એટલે કે આ રીતે જો ગોળ ગોળ કરવાનું, જેથી કરીને તમારો મસાલો ઉડશે પણ નહીં અને સરસ રીતે લઢાઈ જશે, એટલે કે વટાઈ જશે. તો હવે આપણે આગળના મસાલા કરીએ. તો એના અંદર આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ, જી હા ખાંડ, ખાંડ અને લીંબુનો પણ આપણે યુઝ કરીશું ગળપણ ખટાશ માટે, તો એનો ટેસ્ટ એકદમ ચડિયાતો આવશે. જો તમે સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો છો ખાંડ, પણ થોડી નાખશો તો એકદમ ટેસ્ટી રોટલો બનશે. કોઈ બી વસ્તુ વગર તમે ખાઈ શકશો એવો બનશે એકલો. એટલા માટે તો ઓછી મહેનતમાં ફટાફટ આપણું કામ રેડી થઈ જશે, એટલે કે જમવાનું. તો શિયાળામાં ખાસ કરીને આ રીતનો રોટલો ખાશો ને તો શરીર માટે પણ સારું અને એમ કહેવાય ને બધાને બહુ જ ભાવશે એવો બનશે. એટલા માટે આપણે ગળપણ ખટાશ પણ એડ કરેલા છે. હવે એ મસાલાને સાઈડમાં રાખી દેવાનો. હવે આપણે એક કપ જેટલો અહીંયા મેં બાજરીનો લોટ લીધેલો છે, એને હંમેશા ચાળીને જ લેવાનો. અને એક કપ બાજરીમાં આપણે અહીંયા આપણે પાંચ જેટલા રોટલા બનાવશું. તો કઈ રીતે એ હું કહું તમને. જો હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું અને રોટલાને એકદમ સોફ્ટ બનાવવા નાની અડધી ચમચી જેટલું ઘી નાખવાનું છે. ઘી, હા ઘી, ઘીથી તો એકદમ સોફ્ટ રોટલો બનશે. આ ટ્રીક મને મારા સાસુએ કીધેલી છે અને એમણે જ મને રોટલો બનાવતા શીખવાડેલો છે. મને રોટલા બનાવતા નહોતા આવડતા. તો હું જ્યારથી અહીંયા આવી ત્યારથી બધાને રોટલો તો ભાવતો હતો, પણ masala rotlo તો કોઈએ ટ્રાય નહોતો કરેલો, પણ મેં આ રીતનો બનાવ્યો તો હવે તો અઠવાડિયામાં બે વાર આ બનાવવાની ડિમાન્ડ કરે છે બધા. એટલો બધો ટેસ્ટી બને છે આ રોટલો અને બધાને બહુ જ ભાવે છે. જે લોકો લસણ ખાતા હોય ને એ આ સ્ટફિંગની અંદર થોડું લીલું લસણ પણ નાખી શકે છે અથવા તો સૂકું લસણ પણ, તો પણ સરસ લાગશે. એ તમારા પર છે, તમારે જે રીતનું સ્ટફિંગ ફાવતું હોય એ પ્રમાણે બનાવવાનું. તો હવે આપણે રોટલાને મસળવાની પણ રીત છે અને રોટલાને વધુ પડતો સોફ્ટ બનાવવા માટે અને એનું પડ એકદમ, એટલે કે ઉપરનું જે લેયર છે છૂટું પડે એના માટે શું કરવું, તો એના માટે આ રીતે તમારે મસળવાનો રહેશે. તો હથેળીમાં આ રીતે કટ મૂકવાનો, પછી આમ રાઉન્ડ કરવાનો અને આ રીતે બધા લોટને ભેગો કરી ફરી કટ મૂકવાનો. તો આ એની મસળવાની સ્ટાઇલ છે. તો ગમે ત્યારે તમે સ્ટફિંગવાળો એટલે કે મસાલા રોટલો ના બનાવો, સાદો બનાવતા હોય તો પણ તમે આ રીત ફોલો કરશો ને તો તમારો રોટલો ફૂલીને દડા જેવો થશે, તો એકદમ મસ્ત બનશે. તો અને જેને ના આવડે એ આ રીતે પણ કરી શકે છે. તો સિમ્પલ આ રીતે પણ તમે મસળી શકો છો.
એટલે કોઈ પણ રીતે પણ તમારે થોડી વાર માટે રોટલાને હંમેશાથી મસળવાનો જ રહેશે, પછી જ બનાવવાનો, તો ક્યારેય ભમરો પણ નહીં પડે અને રોટલો સરસ મજાનો ફૂલશે પણ. તો આ રીતે આપણે એને લુવો કરી લઈએ. તો રોટલો આવો થવો જોઈએ. જો તો એક લુવો બનાવો એટલે તમને આઈડિયા આવી જશે. જો ચોંટતો નથી બિલકુલ અને ઢીલો પણ નથી, કઠણ પણ નથી એવો. તો એના માટે મારે અહીંયા અડધો કપ પાણીની જરૂર પડી છે. અને હા, જો પાણીમાં કેવું હોય છે કે લોટ લોટ પર આધાર રાખતો હોય છે કે તમારા બાજરો કેવો છે એના પર, એટલે થોડું પ્લસ માઇનસ પાણી રહેશે. તો આના આપણે નાના નાના લુવા કરી લઈએ. તો આમાંથી અત્યારે હું તમને એક કરીને દેખાડું છું. જો આ રીતનો લુવો થાય પછી હાથ અને આંગળીની મદદથી આ રીતે એને આમ આમ કે પૂરણ ભરતા હોઈએ ને આપણે એ રીતનું કરવાનું રહેશે. અને જો તમને એવું લાગતું હોય કે થોડોક લોટ કઠણ જેવો છે કે આમ પ્રોપર નથી કે સુકાઈ ગયો છે, તો આ રીતે થોડો પાણીવાળો હાથ કરી અને તમે રાઉન્ડ રાઉન્ડ કરી લુવા લુવા જેવું કરી શકો છો. એટલે આ રીતે તમારે વણવાનું રહેશે. વણવાનું મતલબ હાથેથી જ એમ. તો જો એક ખાડા જેવું થઈ ગયું થોડું, એટલે કે સ્ટફિંગ ભરાય એ રીતનું. તો અહીંયા આપણે જે મસાલો બનાવેલો હતો એ અંદર એડ કરીએ. તો એકાદ ચમચી જેટલો તમારે એડ કરવાનો. સોરી, થોડી શરદી છે એટલે અવાજ મારો થોડો પેલો થાય છે. અને આ રીતે તમારે ભેગો કરી દેવાનો બધી સાઈડથી. અને આ મસાલો ચોંટશે નહીં, કારણ કે બિલકુલ પણ આપણે પાણીનો યુઝ કર્યો નથી. ખાલી લીંબુ કર્યું છે તો પણ વાંધો નથી, કારણ કે થોડું એવું હશે ને તો પણ આ રોટલાને કંઈ કંઈ જ નહીં થાય એમ. થોડું ઢીલું હશે ને તો પણ નહીં વાંધો આવે. આ રીતનું બનાવશો ને. હવે ફરી એને રાઉન્ડ રાઉન્ડ કરી આ રીતે હાથેથી જ આમ પ્રેસ કરવાનું ધીરે ધીરે, એમ કહેવાય ને હળવા હાથે. જો એટલે એકદમ સરસ મજાનું રાઉન્ડ થઈ ગયું. એટલે બને એટલું તમારે થોડું પતલું કરવાની ટ્રાય કરવાની અને થોડું સ્ટફિંગ બાજુમાંથી નીકળશે ને તો પણ કોઈ પ્રોબ્લેમ નથી, કંઈ જ નહીં થાય. એટલે don't worry, ગભરાવાની જરૂર નથી. તો આ રીતે તમારે હાથેથી પ્રેસ કરી અને સાઈડમાં રાખી દેવાનું. અને આ રીતે તમે આંગળી અને અંગૂઠાથી પણ ધીરે ધીરે પ્રેસ કરી ગોળ ગોળ કરતા કરી શકો એમ. તો આપણો એક રોટલો બનીને રેડી થઈ ગયો છે, બીજો પણ થઈ ગયો છે. હજુ હું તમને એકવાર દેખાડી દઉં. આ રીતે રાઉન્ડ રાઉન્ડ કરી ફરી આપણે સ્ટફિંગ ભરી દઈએ. બનાવવાનું બહુ ઇઝી છે અને આ સ્ટફિંગમાં પણ એટલી વાર લાગતી જ નથી એમ. એટલે આ રોટલો તમે ગમે ત્યારે બનાવો ને તો આ બેથી ત્રણ ખાશો ને તો પણ ધરાઈ જશો, આવા નાના નાના છે ને તો પણ, કારણ કે એટલા બધા ટેસ્ટી ને સરસ લાગે અને તમારું પેટ પણ સરસ રીતે ભરાઈ જશે. અને જે લોકો ડાયટિંગ કરતા હોય એ લોકો આ રીતે સ્ટફ કરીને, એટલે કે અલગ અલગ રીતે તમે બાજરો અત્યારે ખાઓ તો બહુ જ સારું. તો આ રીતે શિયાળામાં આ રીતનો બનાવીને ખાઈ જ લેવો રોટલો, બહુ મજા આવશે. તમે સિમ્પલ રોટલા તો ખાતા જ હશો અને તમે ભરેલો પણ ખાધો હશે મેથીવાળો ને એ બધો, પણ આ રીતે હું અલગ અલગ સ્ટફિંગવાળા બનાવું તો મને પણ ભાવે અને ઘરનાને પણ એટલા જ ભાવે. તો હું આવી અલગ અલગ ટ્રાય કરતી રહેતી હોઉં છું. તો આપણે આ રોટલાને લોઢી પર કરવાનો છે, તાવડી પર નહીં.
અને તાવડીવાળા રોટલા પણ આપણે ક્યારેક બનાવશું, એટલે જેને નહીં આવડતા હોય એ લોકો પણ ઇઝીલી બનાવી બનાવી શકશે. એ રીતે હું તમને આગળ રીત જણાવીશ, આમ આગળના એક ક્યારેક એવો વીડિયો બનાવીશું એમ. તો આ રીતે લોઢી મૂકી અને રોટલાને ત્રણેય રોટલાને એકસાથે જેટલા આવે એટલા નાખી દેવાના અને ઘીથી બનાવવાનો, કારણ કે ઘીથી આનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. અને ઘીથી રોટલો ગરમ પણ નહીં પડે એમ. જેને ગરમ પડતા હોય રોટલા એ આ રીતે ઘીથી બનાવીને ખાશો ને તો નહીં પ્રોબ્લેમ થાય. અને થોડી વાર થાય તમને એવું લાગે ને કે એકદમ સરસ સુગંધ થોડી આવવા મળી છે ઘી ઘી સાથે રોટલો શેકાય એની, એટલે તમે ધીરે રહીને પાછળની સાઈડ ફેરવી દેવાનું. તો આ રીતે તવેથાથી તમારે જોવાનું કે ખુલ્લે એવું છે કે નહીં પડ એમ નીચેથી, તો જ તમારે બીજી સાઈડ પલટાવી દેવાનું. આ રીતે ઉપરથી પ્રેસ કરતું જવાનું અને રોટલાને બનાવતું જવાનું. જો એક, અને આનો ગેસ હંમેશા મીડિયમ ટુ લો જ રાખવાનો હો, એટલે થોડો ઉપરથી ક્રન્ચી અને અંદરથી એકદમ સોફ્ટ રોટલો બનીને રેડી થશે. એટલે તમારે આલુ ટીકી કે એવું કંઈક ખાતા હોય ને એના કરતાં પણ તમને મજા આવી જશે. તો એકદમ હેલ્ધી વર્ઝન આપણું એમ રોટલાનું. તો જો આપણો રોટલો બીજો પણ કેવો મસ્ત બન્યો છે. અને આનું પડ પણ હું તમને દેખાડીશ, હા, બનાવી ખોલીને કે કેવું બન્યો છે. તો હવે આપણે એની સાથે શું બનાવીએ, તો કે અહીંયા મેં દહીં લીધેલું છે. દહીંમાં મેં અડધી ચમચી આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું એ વાળી ચટણી એને એડ કરી છે. એ એકદમ જોરદાર ટેસ્ટ આવશે આ ચટણીનો તો. એટલે તમે આમનામાં રોટલા ના કર્યો હોય તો કોઈ પણ ભાખરી, રોટલી કે કોઈ બીની સાથે તમે આ દહીંમાં આ ચટણી નાખીને ખાઈ શકો અને જમવાની સાથે પણ એ ચટણી ખાઈ શકશો, એટલી ટેસ્ટી લાગશે. એટલે સ્ટફિંગ જો આપણે ખોલીને દેખાડું, સુગંધ જ એટલી બધી આવે છે ને તો મને એમ અત્યારે જ ખાવાની ઈચ્છા થઈ ગઈ, એટલું જોરદાર. અને એનું પડ જુઓ તમે, લેયર ઉપરનું કેટલું સરસ સોફ્ટ અને ખુલ્લી ગયો મસ્ત રીતે. જો આટલા નાના નાના પણ એટલા પરફેક્ટ રોટલો બને છે, જો ને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. અને જેને નહીં ભાવતો હોય ને એને પણ તમે આ રીતે રોટલો આપશો ને તો પણ બહુ ભાવશે. અને તમે સ્કૂલના ટિફિનમાં પણ આપી શકો નાના નાના રોટલા બનાવીને. જો સ્ટફિંગ આપણે એકલો જ ખાઈ શકાય એવો છે કોઈ બી વસ્તુ વગર, પણ આ દહીં સાથે તો એનો ટેસ્ટ સાતમા આસમાન સુધી પહોંચી જશે, એટલો બધો જોરદાર લાગશે. બાને પણ દેખાડી જ દઉં, કારણ કે બાને તો આવું બધું ભાવતું રહેતું હોય. હું કંઈક ને કંઈક બનાવતી હોય ને તો બા બહુ ખુશ થઈ જાય કે લાવો ને ભાઈ કંઈક સરસ મજાનું આજ બનાવ્યું છે. પછી પૂછવા પણ આવે કે શું બનાવ્યું છે આજે. તો હવે કોને કોને રોટલો ભાવે છે એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સાથે એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.